નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મહાનગરના સમાચાર અને સમાચારની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે મળી રહ્યા છે. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ડીએનએ મેચિંગ મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ક્રેશના ઓગણીસ મૃતકોના ડીએનએ સફળતાપૂર્વક મેચ થયા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને માહિતી આપી છે. બાર છ એક કાળો દિવસ જે બસો બેતાળીસ લોકોને ભરખી ગયો. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ડીએનએ મેચિંગ થયા છે. ક્રેશના ઓગણીસ મૃતકોના ડીએનએ સફળતાપૂર્વક મેચ થઈ ચૂક્યા છે. ગૃહ રાજ્યમંત્રીએ ટ્વીટ કરીને આ માહિતી આપી છે. સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે, આપને જણાવી દઈએ. આજ અંગે વધુ વિગત આપશે અમારા associate editor Sonal Anadkat, phone line પર જોડાયા છે. સોનલ, આખરે ડીએનએ મેચ થઈ ચૂક્યા છે, ગૃહ રાજ્યમંત્રીએ ટ્વીટ કરીને માહિતી આપી છે. શું વધુ અપડેટ્સ મળી રહ્યા છે આ વિષય પર?
જી, સૌથી મહત્વપૂર્ણ સત્તાવાર રીતે આજે આંકડા સરકાર તરફથી હાલ જાહેર કરવામાં આવ્યા છે. આજે સાંજે જ્યારે આંકડા મૂકવામાં આવ્યા ત્યારે જે સત્તાવાર ડીએનએ મેચ થયા હતા તે ફિગર અગિયારનો હતો. અગિયારમાંથી જે નવ મૃતદેહ છે તે સોંપી દેવામાં આવ્યા હતા અને બે મૃતદેહ સોંપવાની જે કાર્યવાહી છે તે ચાલી રહી હતી અને તે દરમિયાન વધુ એક અપડેટ સામે આવી છે અને તે મુજબ અત્યાર સુધીમાં ઓગણીસ મૃતદેહના ડીએનએ જે છે તે સફળતાપૂર્વક મેચ કરી દેવામાં આવ્યા છે અને આ સંદર્ભે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને માહિતી આપી છે. મહત્વપૂર્ણ છે ખુશાલી કે જે રીતે આજે સવારે ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે એફએસએલ લેબોરેટરી છે ત્યાં જે ટેસ્ટિંગની પ્રક્રિયા, મેચિંગની પ્રક્રિયા ચાલી રહી હતી તેની સમીક્ષા કરી હતી અને બીજી બાજુ સિવિલ હોસ્પિટલ ખાતે જે મૃતદેહો સોંપવા સહિતની અને ડીએનએ મેચિંગ સેમ્પલ લેવાની અને સેમ્પલ મેચિંગની જે પ્રક્રિયા છે તેની તેના સંદર્ભમાં ઉચ્ચ સ્તરીય બેઠક જે આરોગ્ય મંત્રી છે તેમના તરફથી પણ કરવામાં આવી હતી, ઋષિકેશ પટેલ તરફથી. એટલે કહી શકાય કે ત્રીજા દિવસે પણ સતત બેઠકોનો દોર ચાલુ છે અને શક્ય તેટલી ઝડપે જે ડીએનએ સેમ્પલ મેચિંગની પ્રક્રિયા છે તે પૂર્ણ કરવામાં આવે તે તરફ સરકાર સતત પ્રયાસરત છે. અને બીજી બાજુ મૃતદેહો સોંપવાની વાત છે તો એકસો બાણું જેટલી એમ્બ્યુલન્સ હોસ્પિટલ ખાતે રેડી કરી દેવામાં આવી છે. તમામ ડ્રાઈવરોને પણ એલર્ટ રહેવાનો મેસેજ આપી દેવામાં આવ્યો છે અને ડ્રાઈવરોના રજીસ્ટ્રેશન પણ સિવિલ હોસ્પિટલ ખાતે શરૂ કરી દેવામાં આવ્યા છે કે જેથી કરીને જેવું ડીએનએ સેમ્પલ મેચ થાય કે તરત જ એમ્બ્યુલન્સ મારફત જે મૃતદેહ છે તેને જે તે સ્વજનના ઘર સુધી પહોંચાડી શકે અને આ માટે સરકાર તરફથી નિઃશુલ્ક જે એમ્બ્યુલન્સની વ્યવસ્થા છે તે પણ આપવામાં આવી છે. અને સાથે સાથે જ જો બાય એર મૃતદેહ લઈ જવો હોય તો એર ઇન્ડિયા તે સંદર્ભમાં મદદ કરશે તેવી સૂચના પણ સરકાર તરફથી જાહેર કરવામાં આવી છે. સૌથી મોટી અપડેટ અત્યારે સત્તાવાર આંકડા પ્રમાણે ઓગણીસ ડીએનએ સેમ્પલ મેચ થઈ ચૂક્યા છે. જી
રહ્યો છે કે એસ્કોર્ટ પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. ફ્રી ઓફ કોસ્ટ તમામ જે મૃતદેહ છે તેમના ઘર તરફ લઈ જવામાં આવશે. પણ સાથે એ સવાલ થઈ રહ્યો છે કે ઓગણીસ જે ડીએનએ મેચ થયા છે તેમના પરિવારજનોને ક્યારે જાણ કરવામાં આવશે અને તેમના પરિવારજનો ક્યારે પહોંચશે તે વિષય પર કોઈ અપડેટ્સ મળ્યા છે કે કેમ?
કુશલી, વાત કરીએ પરિવારજનોને જાણ કરવાની તો જે જ્યારથી આ દુર્ઘટના થઈ પરિવારજનો ત્યાં જ છે અને ડીએનએ સેમ્પલ ત્યારે જ મેચિંગ જે છે તે શક્ય બને છે કે જ્યારે પરિવારજન ખુદ ત્યાં પહોંચી અને તેનું ડીએનએ સેમ્પલ આપે. પરિવારજનનું પોતાનું ડીએનએ સેમ્પલ અને મૃતદેહનું ડીએનએ સેમ્પલ બંને મેચ કરવામાં આવે છે અને એ જ સેમ્પલ મેચિંગની પ્રક્રિયા છે જે લગભગ અડતાલીસ કે બોતેર કલાક જેટલો સમય લેતી હોય છે અને આ પ્રક્રિયા સૌથી વધુ ઝડપથી પૂર્ણ કરવા માટે થઈને જ સતત સમીક્ષા બેઠકો ગૃહ રાજ્યમંત્રી અને આરોગ્ય મંત્રી તરફથી કરવામાં આવી રહી છે. આજે જે ઓગણીસ મૃત મૃતદેહના સેમ્પલ મેચિંગ કરવામાં આવ્યા છે તેમના પરિવારજનો ત્યાં ઉપસ્થિત જ છે અને તેમની હાજરીમાં સંપૂર્ણ જે કાયદાકીય પ્રોસિજર છે, એટલે કે જે ફાઇલ આપવાની હોય છે પોસ્ટમોર્ટમ રિપોર્ટની સાથે સાથે જે લીગલ ડોક્યુમેન્ટ્સ સિવિલ હોસ્પિટલે સબમિટ કરવાના હોય છે જે સંબંધીઓને, તેની એક ફાઇલ સરકાર સામેથી જ જે સિવિલ હોસ્પિટલ છે તે સંપૂર્ણપણે તૈયાર કરીને આપવાની છે સ્વજનોને, કે જેથી આગામી દિવસોમાં બહાર ગામના સ્વજનો હોય, અન્ય રાજ્યના સ્વજનો હોય કે વિદેશના હોય, તેમને અહીં જે ડોક્યુમેન્ટ છે તેના માટે ધક્કા ન ખાવા પડે માટે તે તમામ જે ફાઇલ છે તે તૈયાર કરી એક આખો સેટ તૈયાર કરીને આપવામાં આવશે ડોક્યુમેન્ટ્સનો. અને તેની સાથે સાથે જે આ સવલત છે જે નિઃશુલ્ક એમ્બ્યુલન્સ સેવા પૂરી પાડવાની તે આપવામાં આવી રહી છે.
જી
જી.
જી સોનલ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. વધુ અપડેટ્સ આપની પાસેથી લેતા રહીશું. પ્લેન ક્રેશ દુર્ઘટનાના સૌથી મોટા સમાચાર ડીએનએ મેચિંગ મામલે મળી રહ્યા છે. સફળતાપૂર્વક મેચ થઈ ચૂક્યા છે.